લોકસભાની ચૂંટણી આવી ગઈ છે અને આજથી ઉમેદવારોએ પોતાના નામાંકન પત્ર ભરવાની પણ શરૂઆત કરી દીધી છે. ત્યારે ફોર્મ ભરવા ગયેલા ઋત્વિક મકવાણાએ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા, તો બીજી બાજુ તેઓ રડી રહ્યા હોય તેવા તેમના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા. શું હતી સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં. આજે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોએ લોકસભા અને પેટા ચૂંટણી માટે પોતપોતાના વિસ્તારમાં શક્તિ પ્રદર્શન કરી પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું. ત્યારે surendranagar લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ આજે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી ફોર્મ ભરવા ગયેલા કોંગ્રેસના નેતાએ પત્રકારો સાથે વાત કરતા parshottamrupala પર આકરા પ્રહારો કર્યા હતા અને ક્ષત્રિય આંદોલન વિશે વાત કરતા તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી અહંકારના સાતમા આસમાને ઉડી રહી છે. આવો સાંભળીએ rutvikmakwana શું કહી રહ્યા છે.
ક્ષત્રિય સમાજની જે વાત ચાલી રહી છે એ એક તરફ દેખાડી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે અહંકારના ઊંચા આસમાન ઉપર ઉડી રહી છે. સમાજ કોઈ પણ હોય, પાર્ટી કોઈ પણ હોય, કોઈ પણ નેતા હોય, તો એણે એક મર્યાદાની અંદર રહી અને વાત કરવી જોઈએ. કદાચ કોઈ આગેવાને પોતાની મર્યાદા છોડી છે તો પક્ષના મોવડી મંડળે પણ એના ઉપર ગંભીરતાથી વિચારવું જોઈએ. જે પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટીના નેતાએ અહંકારી નિવેદન આપ્યું, ત્યાર પછી માફી માંગતી વખતે પણ એવું કહ્યું કે પાર્ટીને નુકસાન જાય છે એટલા માટે માફી માંગુ છું, નહીતર માફી માંગવાનો કોઈ સવાલ હોય એવું એમના ચહેરા ઉપરથી લાગતું નહોતું. એટલે આ પ્રકારનું જે વર્તન છે અને આટલા દિવસો પછી પણ ભારતીય જનતા પાર્ટીએ એના સમર્થનમાં અથવા એના અહંકારમાં જે પદ્ધતિથી ક્ષત્રિય સમાજને આટલા દિવસ સુધી અનિર્ણાયક રાખ્યો છે, તો એનો જવાબ ક્ષત્રિય સમાજ, એના સંગઠનના આગેવાનો સાથે બેસીને વિચારશે, શું કરવું એ લોકો નિર્ણય કરી શકે. એ બાબતે એ લોકો શું કરશે એ બાબતે હું તો કહી શકું એમ.
ત્યારબાદ ઉમેદવારી ફોર્મ ભરતી વખતે rutvikmakwana દ્વારા રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તે સમયે ઋત્વિક મકવાણાએ જનમેદનીને જોઈ ભાવુક થયા હતા અને જાહેરમાં જ તેઓ રડી પડ્યા હતા. તેમના દ્રશ્યો પણ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા. આવો તેમને પણ જોઈએ. surendranagar લોકસભાના ઉમેદવાર અને ચોટીલાના ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ આજે surendranagar ખાતે રોડ શો અને સભા સંબોધી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ રોડ શો દરમિયાન ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિતના કોંગ્રેસના આગેવાનોએ હાજરી પણ આપી હતી અને વિશાળ જનમેદનીને જોઈ rutvikmakwana ભાવુક થઈ અને રડી પડ્યા હતા. તેમના દ્રશ્યો પણ આપણે જોયા. હવે આ આંસુ ચૂંટણીના પરિણામ પછી પણ જોવા મળશે તેની તો ખાતરી છે, પરંતુ જીતની ખુશીના આંસુ હોય કે પછી હારના ગમના, તે હવે આપણે જોવાનું રહ્યું.
જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivannews ની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.